હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખીચીયા મસાલા પાપડ. એના માટે મેં 2 નંગ ખીચીયા પાપડ લીધા છે. એક ટામેટું ઝીણું કટ કરીને લીધું છે, એક ડુંગળી, એક કાકડી અને એક લીલું મરચું, એક ચીઝ ક્યુબ, અડધું લીંબુ, એક ચમચી બટર અને ઝીણી સેવ લીધી છે. તો પહેલાં આપણે પાપડને શેકી લઈએ. પાપડને શેકવા માટે ગેસ ચાલુ કરી દીધો છે અને આ રીતે ફેરવતા જઈને પાપડને શેકી દેવી. આ રીતે ફેરવતા ફેરવતા બંને પાપડને શેકી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પાપડ બનાવવાનું શરૂ કરીએ. પાપડ શેકાઈને તૈયાર થઈ ગયો છે, તો હવે એને સાઈડમાં મૂકી દઈશું અને એક બાઉલ લીધો છે, એમાં આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ. બધી વસ્તુને એક બાઉલમાં લઈ લીધી છે. હવે ઉપરથી એડ કરીશું અડધા લીંબુનો રસ. બધું મિક્સ કરી લઈએ. હવે જે પાપડ શેકીને સાઈડમાં રાખ્યો હતો તે લઈ લઈએ અને એના ઉપર લગાવીશું બટર. આ રીતે આંગળીની મદદથી બધા બટરને ખીચીયા પાપડ ઉપર લગાવી દેવાનું. હવે એના ઉપર એડ કરીશું જે આપણે ડુંગળી, ટામેટાં અને કાકડી કટ કરીને લીધા છે તે.
હવે ઉપરથી એડ કરીશું અથાણાનો મસાલો, કાળા મરીનો પાવડર, ચાટ મસાલો, ઝીણી સેવ, લીલા ધાણા અને હવે ઉપરથી એડ કરીશું ચીઝ. તો તૈયાર છે આપણો સરસ મજાનો ખીચીયા મસાલા પાપડ. જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.